મોટા મોટામાં જ કલર પૂરવાનો. જો કપમાં મોટો કપ છે, એમાં ઉપર બાકી છે. જો મોટા કપમાં જોડ બનાવ. કેળા છે તો સામે બીજે ક્યાં કેળા છે? કેળા ક્યાં છે? જો સામ સામે. હા, તો એની આમ સામે લીટી કરવાની કેળા કેળાની. હા, તે કરી ને એમ કલર પણ એવો હોય તો દેખાય નહીં એવો. તે રોટલી સામે રોટલી કર. હા, એમ લાડુ સામે લાડુ કર. હા, સરસ. તાર થઈ ગયું? વ્યવસ્થિત બહાર નો નીકળે એમ કલર પૂરજે હો પાર્થ. ત્યાં ધ્યાન રાખીને કર, બારું વ્યુ જાય. થઈ ગયું ભાવના? રિતિક, ખાલી મોટા ઓલામાં જ કલર પૂરવાનો કીધો તો ક્રિશિવ તને, નાના સફરજનમાં નહોતો પૂરવાનો. ખાલી મોટા મોટા જે છે ને એમાં જ પૂરવાનો છે. થઈ ગયું તારે સંખ્યા પ્રમાણે? સરસ. ધ્યાનું કલર પૂરવાનું ચાલુ રાખો. થઈ ગયું તારે? લાઇનિંગ કરવાની હતી ને નાની મોટી. જો, ચારવીએ સરસ કલર પૂર્યો. જો બારે નથી જવા દીધો અને સરસ કલર પૂર્યો. વેરી ગુડ, સરસ. પ્રથાએ ગંદુ કામ કર્યું છે, કલર બહાર નીકળી ગયો છે.
એ ટીચર, આમ તો જોઈ લો.
સરસ. ચાલો, જેને કામ પૂરું થઈ જાય તે પોતાની બુક બંધ ખાલી કરી દે અને કલર છે એ થેલીમાં રાખી દે. તો આ હતી બાળ પોટલીની પ્રવૃત્તિ. તમને પસંદ આવી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવજો.